નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકામાં 119 ગામોમાં પોચંબા પાણી પુરવઠા યોજનાનું નર્મદાનું ફિલ્ટરવાળું પાણી મધ્ય ગુજરાત વીજ કંપનીનું ટ્રાન્સફોર્મર બળી જતા પાણીનો પુરવઠો બંધ થયો છે. નસવાડી તાલુકામાં પોચંબા પાણી પુરવઠા યોજનામાં 119 ગામોને ફિલ્ટરવાળું પાણી પહોંચાડવા માટે રાજ્ય સરકાર દ્વારા મધ્ય ગુજરાત વીજ કંપનીને લાખો રૂપિયા બિલ દર માસે ચૂકવે છે, જ્યારે 3 દિવસથી ટ્રાન્સફોર્મર બળી ગયું છે. પાણી પુરવઠા વિભાગના કર્મચારીઓ રજૂઆત પણ કરી છે, પરંતુ ટ્રાન્સફોર્મર નવું નાખવામાં ન આવતા પાણીનો પુરવઠો ખોડિયા ગામ પાસેથી પમ્પિંગ કરીને પોચંબા ખાતે પહોંચાડવામાં આવે છે. ખોડિયા ગામની કેનાલ પાસેનું ટ્રાન્સફોર્મર બંધ થઈ જતા વીજ પુરવઠો ગુલ થતા પાણી પમ્પિંગ કરીને પોચંબા ખાતે પહોંચાડવાની સિસ્ટમ ખોટકાઈ જતા લોકોની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને ભર ચોમાસે પાણીની તંગી સર્જાઈ છે.
ટીસી બળી ગયું છે. એટલે રિપેર હજુ થયું નહીં દિવસથી. 119 આ બધે.
તો પીવાના
અત્યારે અહીંથી પાણી સપ્લાય થતો નહીં. લાઇટ અહીંયા છે કે ખોડિયાથી પાણી આવતું નથી, એટલે ટીસી બળી ગયું છે. કેનાલમાંથી અહીંયા મોટર ચાલુ કરે. અમારે હવે પમ્પિંગ ચાલતું નથી કે અહીં લાઇટ છે પણ પાણી નથી, એટલે ચાલુ કઈ રીતના કરવું?
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.